Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ મીઠાઈમાં મોહનથાળ. તો મેં મિત્રો, મોહનથાળ છે એ ગુજરાતીઓનો ફેવરેટ હોય છે અને ગુજરાતીઓ માટે મોહનથાળ છે એ ખૂબ જ ટ્રેડિશનલ અને બધાને ભાવતી એવી રેસીપી છે. તો મિત્રો, ઘણાને મોહનથાળ નામ સાંભળીને જ લાગતું હોય છે કે મોહનથાળ બરાબર બનશે કે નહીં બને, પણ મોહનથાળ બનાવવામાં કશું જ હાર્ડ નથી. તમે જો મારી રેસીપીથી મોહનથાળ બનાવશો તો તમારે પણ મોહનથાળ પરફેક્ટ બનશે, એ વાતની હું ગેરંટી આપું છું. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. શરૂ કરીશું મોહનથાળ બનાવવાનું. મોહનથાળ બનાવવા માટે અહીંયા મેં બે વાટકી જેટલો ચણાનો કરકરો લોટ લઈ લીધો છે. મોહનથાળ બનાવવા માટે આપણે ઝીણો લોટ લેવાનો નથી, આ રીતનો કરકરો લોટ જ લેવાનો છે. હવે આપણે લોટમાં ધાબો દેવાનો છે, તો તેના માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ગરમ ઘી ઉમેરીશું અને જેટલું ઘી ઉમેરીએ ત્રણથી ચાર ચમચી એટલું જ આપણે દૂધ ઉમેરીશું. તો મિત્રો, આ જે ધાબો દેવાની પ્રોસેસ છે તેનાથી મોહનથાળ છે તે દાણેદાર બનશે અને એકદમ સરસ એવી કણીઓ પડશે. સરસ એવું આપણે ધાબો દઈ દઈ દેવાનો છે. દૂધ અને ઘીના જે મિશ્રણ છે તેને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે લોટ બાંધતા હોય એ રીતે સરસ એવો મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી લોટ છે તે એકદમ કણીદાર બનીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું જે ઘી અને દૂધ આપણે ઉમેર્યા છે તેને લોટમાં સારી રીતે મિક્સ કરી રહી છું અને છેલ્લે આપણે આ રીતે તેને થાબડી દઈશું અને થોડી વાર દસથી પંદર મિનિટ જેવું ઢાંકી અને રહેવા દઈશું. તો આ રીતે કરવાથી લોટ છે તે સરસ એવો સેટ થઈ ગયો છે. દસ મિનિટ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો દાણેદાર બનીને રેડી થઈ ગયો છે. બધા જ લોટને આપણે હાથની મદદથી છૂટો પાડી લઈશું અને ત્યારબાદ આપણે તેને ચાળણાથી ચાળી પણ લેવાનો છે. આ રીતે બે હાથની મદદથી ક્રશ કરીશું એટલે બધા જ જે લોટના દાણા છે તે સરસ એવા છૂટા પડી જશે. હવે આપણે એક સરખા કણી પડે એ રીતનો મોહનથાળ બનાવવાનો છે, તો લોટને ચાળણાથી ચાળી લઈશું, જેથી કરીને તેમાં કોઈ મોટા ગાંઠા ન રહે અને લોટ સરસ એવો એક સરખો બનીને રેડી થાય. તો આ રીતે જે લાડુ ચારવાનો ચાળણો આવે છે તેનાથી આપણે ચાળી અને આ રીતે કણીદાર લોટ રેડી કરી લેવાનો છે. હવે લોટ સરસ ધાબો દઈ અને ચાળી લીધો છે, તો કડાઈમાં આપણે ઘી ગરમ કરીશું. મિત્રો, બે વાટકી લોટ હતો તો અહીંયા એક વાટકી જેટલું આપણે ઘી લેવાનું છે.
મોહનથાળનું માપ એકદમ સરસ છે કે જેટલો તમે લોટ લો છો તેનો અડધો આપણે ઘી લેવાનું અને તેનાથી અડધી આપણે ખાંડ લેવાની છે. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે લોટ શેકવા માટે ઉમેરી દઈશું અને ધીમા ગેસ પર લોટને સરસ દસથી બાર મિનિટ જેવું આપણે શેકવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને લોટને સતત ફેરવતા રહેવાનું છે. આ રીતે કરવાથી લોટ છે તે ખૂબ સરસ રીતે શેકાશે અને મોહનથાળ એકદમ સરસ બનીને રેડી થશે. અત્યારે બધું જ ઘી શોષાઈ ગયું છે, પરંતુ જેમ જેમ મોહનથાળ જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ બધું જ ઘી છે તે સરસ એવું છૂટું પડી જશે. તો આ રીતે આપણે સતત ફેરવતા રહીશું અને લોટને સારો એવો શેકી લેવાનો છે. એકાદ મિનિટ જેવું આપણે લોટને શેકાવા દઈશું અને ફરીથી તેને ફેરવવાનો છે. મોહનથાળ બનાવવાની પ્રોસેસમાં લાંબી પ્રોસેસ માત્ર લોટ શેકવાની છે, બાકી બધી જ પ્રોસેસ છે તે ફટાફટથી થઈ જતી હોય છે. પરંતુ જો તમારે લોટ પરફેક્ટ શેકાશે અને ચાસણી સારી બનશે તો મોહનથાળ પરફેક્ટ બનશે એ વાતની ગેરંટી છે. અહીંયા લગભગ આઠ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે લોટ આપણો સરસ એવો કણીદાર ફૂલીને રેડી થઈ ગયો છે. શરૂઆતમાં જે બધું જ ઘી શોષાઈ ગયું હતું તે બધું જ ઘી અત્યારે છૂટું પડી ગયું છે. હજુ લોટને દાણેદાર બનાવવા માટે મોહનથાળને અને સોફ્ટ બનાવવા માટે આપણે અડધી વાટકી જેટલી દૂધની મલાઈ ઉમેરી દીધી છે. તો મિત્રો, દૂધની મલાઈની જગ્યાએ તમારે માવો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો અને મલાઈ ઉમેરવી હોય તો મલાઈ પણ ઉમેરી શકો છો. મલાઈ ઉમેરવાથી મોહનથાળ છે તે એકદમ સરસ સોફ્ટ અને માવાની ફ્લેવરવાળો બનીને રેડી થશે. લોટ આપણો સરસ એવો શેકાઈ ગયો છે, તો હવે મોહનથાળ માટેની ચાસણી બનાવી લઈશું. તો મિત્રો, જે વાટકીથી આપણે લોટ લીધો હતો એ એક વાટકી આપણે ખાંડ લીધી છે અને જેટલી ખાંડ લીધી છે તેનાથી અડધું આપણે પાણી લીધું છે. તો આ રીતે ખાંડ અને પાણીનું આપણે માપ રાખવાનું છે કે જેટલી ખાંડ લઈએ એનાથી અડધું આપણે પાણી લેવાનું છે. સરસ એવી ખાંડ ઓગળી જાય પછી આપણે એકથી બે તારની ચાસણી બનાવવાની છે. તો મિત્રો, એક તાર પરફેક્ટ બની જાય એટલે ગેસને આપણે બંધ કરી દેવાનો છે, જેથી કરીને મોહનથાળનું જે સ્ટ્રક્ચર છે તે બહુ હાર્ડ નહીં અને બહુ સોફ્ટ નહીં, એ રીતનું મીડિયમ એવું આવી જશે. આ રીતે ચાસણીને ફૂલ ગેસ પર જ ઉકળવા દઈશું, જેથી કરીને ચાસણી છે તે ફટાફટથી બનીને રેડી થઈ જશે. આ રીતે આપણે જ્યારે પણ ચાસણીને ટપકાવીએ ત્યારે એની જાતે તાર બને તો પણ ખરું, નહીં તો આપણે હાથેથી ચેક કરી લેવાનું છે. ચીપચીપું થાય એટલે સમજવાનું કે ખાંડ છે તે સરસ એવી ઓગળી ગઈ છે, પરંતુ તાર બનવામાં હજી વાર છે. તો થોડો તાર બને છે અને તૂટી જાય છે, તો એ ચાસણી મોહનથાળ માટે આપણે કામ નહીં લાગે, એટલા માટે હજી બેથી ત્રણ મિનિટ જેવું આપણે ચાસણીને થવા દઈશું. આ રીતે ફેરવતા રહીશું અને ચાસણી છે તે આપણી પરફેક્ટ એવી બનીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાસણી છે તે સરસ ઉકળી રહી છે અને હું મોહનથાળમાં કલર લાવવા માટે આપણે થોડા એવા ફૂડ કલરનો ઉપયોગ કરીશું. ફૂડ કલર વાપરવો ઓપ્શનલ છે, જો તમારે ન વાપરવો હોય તો ન વાપરો તો પણ ચાલે. સરસ એવી એક તારની ચાસણી થઈ ગઈ. ચાસણીને આપણે પાંચથી સાત મિનિટ જેવી ઠંડી થવા દેવાની છે અને ત્યારબાદ આપણે તેમાં ઇલાયચી અને જાયફળનો પાવડર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ઇલાયચી અને જાયફળનો પાવડર આપણે ચાસણીમાં જ મિક્સ કરી દેવાનો છે, એટલે લોટ ઉમેર્યા બાદ બધું જ ઇક્વલી સ્પ્રેડ થઈ જાય. હવે જે મોહનથાળ માટેનો લોટ આપણે શેકીને રાખ્યો હતો તે ઉમેરી લઈશું અને લોટ પણ સરસ એવો ઠંડો, મતલબ કે નવ શેકો થઈ ગયો છે. તો અહીંયા ચાસણી પણ નવ શેકી છે અને લોટ પણ નવ શેકો છે, તો બંને વસ્તુને આ સ્ટેજ ઉપર આપણે ભેગા કરી દઈશું અને બે મિનિટ જેવું આ રીતે ફેરવવાનું છે. અત્યારે મિશ્રણ એકદમ જ સ્મૂથ છે, પરંતુ જેમ જેમ મોહનથાળ ઠરશે તેમ તેમ તે એકદમ સરસ ચકતા પડે એ સ્ટ્રક્ચરમાં આવી જશે. પાંચ મિનિટ થઈ છે મિત્રો, અને તમે જોઈ શકો છો કે મિશ્રણ છે તે સરસ એવું ઘાટ થઈ ગયું છે અને હવે આપણે તેને સ્પ્રેડ કરી લઈશું. ચકતા પાડવાના છે તો આ રીતે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે તેને સ્પ્રેડ કરી લેવાનું છે. અને ઠંડીનો સમય છે તો વધારે ઠરવા માટે વાર નહીં લાગે, તો આપણે તેને બેથી ત્રણ કલાક જેવું ઠરવા માટે મૂકી દઈશું. આ રીતે આપણે થાળીમાં ઠારી દેવાનો છે. તમારે બીજા કોઈ પણ વાસણમાં ઠારવો હોય તો ઠારી શકો છો. અહીંયા મેં થાળીમાં જ ઠાર્યો છે અને ઠારેલા મોહનથાળ ઉપર આપણે બદામ અને પિસ્તાની આ રીતની કતરણ ઉમેરી દઈશું, જેનાથી આપણો મોહનથાળ છે તે જોવામાં પણ ખૂબ સારો લાગશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. ત્રણ કલાક જેવું આપણે તેને રૂમ ટેમ્પરેચર પર જ ઠરવા દેવાનું છે અને પરફેક્ટ એવો ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો મિત્રો કે પરફેક્ટ એવો ઠરી ગયો છે. અહીંયા આપણે હાથ લગાવીએ તો ચીપકતો નથી અને આ રીતે છરીની મદદથી ચપટા કરીશું તો પણ તે સહેજ પણ તૂટ્યા વગર કે ચીપક્યા વગર બનીને રેડી થાય છે. તો પરફેક્ટ એવો મોહનથાળ આપણો બનીને રેડી છે મિત્રો. કટ કરી અને તેને ડબ્બામાં ભરીને દિવાળીના દિવસે આપણે મીઠાઈમાં સર્વ કરીશું. તો મિત્રો, આ દાણેદાર મોહનથાળની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમે આ રેસીપી વીડિયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો અને ફેસબુક પર પણ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો. મોહનથાળ પહેલી વાર પણ જો તમે આ રીતથી બનાવશો તો તમારે પણ પરફેક્ટ મોહનથાળ બનશે, આ રીતનો એ વાતની ગેરંટી આપું છું. તો પરફેક્ટ દાણેદાર અને સોફ્ટ એવો આપણો મોહનથાળ દિવાળી સ્પેશિયલ બનીને રેડી છે. મિત્રો, બજારની મોંઘી અને અનહેલ્ધી મીઠાઈઓ ખાવા કરતાં આપણે બજારની અનહેલ્ધી મીઠાઈ ખાવા કરતાં ઘરે જ આ રીતે આપણે એકદમ હેલ્ધી અને સ્વચ્છ મીઠાઈ બનાવીને રેડી કરીશું મિત્રો. અને તહેવારમાં આપણે પણ હેલ્ધી રહીશું અને આપણા પરિવારને પણ હેલ્ધી રાખીશું. Happy Diwali to all of you.